નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. ફરી એક વખત હું મિતેશ દુધાણી, આપ દરેક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાની છે જાહેર ખાનગી ભાગીદારી અને જાહેર ઉપયોગિતા. જી હા મિત્રો, બંને ટૂંકનોંધ સ્વરૂપમાં પૂછાતા પ્રશ્ન, જાહેર ખાનગી ભાગીદારી અને જાહેર ઉપયોગિતા. ચાલો મિત્રો, તૈયાર થઈ જઈએ અભ્યાસ માટે. સૌપ્રથમ વાત કરીએ જાહેર ખાનગી ભાગીદારી. જી હા મિત્રો, પીપીપી નામ છે પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશિપ, જાહેર અને ખાનગી, પ્રાઇવેટ અને પબ્લિક. તો જોઈએ શા માટે જાહેર અને ખાનગી ભાગીદારીનું અસ્તિત્વ થયું. જાહેર અને ખાનગી ભાગીદારી સમયની માંગ પ્રમાણે ઊભી થઈ. કારણ તો કે 1991, 1991માં જ્યારે ભારતમાં વૈશ્વિકીકરણનો સ્વીકાર કરવામાં આવેલો. વૈશ્વિકીકરણ એટલે એક દેશના અર્થતંત્રને બીજા દેશના અર્થતંત્ર સાથે સાંકળતી માયાજાળ. પ્રોડક્શન, પેદાશો એક દેશ બીજા દેશ પાસે જાય, બીજી દેશ ત્રીજા દેશ પાસે જાય, મતલબ દેશો દેશો વચ્ચે આવું જે આંતરરાષ્ટ્રીય વેપારનું જે સ્વરૂપ થયું, એને કારણે જે મળતી વસ્તુ છે ભારતીય બજારની અંદર ઉપલબ્ધમાં આવવા માંડી. એટલે વૈશ્વિકીકરણને કારણે બની શકે કે ખાનગી અને જાહેર ભાગીદારી અસ્તિત્વમાં આવે, કારણ કે તે માટેનું જરૂરી માળખું છે એ તૈયાર કરવામાં આવેલું. આગળ ઉદાહરણ તરીકે હવાઈ સેવા. હવાઈ સેવા માટે એરપોર્ટનું વિસ્તૃતીકરણ કરવામાં આવેલું અને ત્યાં જ અન્ય સેવાઓનો પણ લાભ મળેલો, જેને કારણે ખાનગી ક્ષેત્ર જે રોકાણ કરવા માટે ત્યારે સક્ષમ હતું, મતલબ પબ્લિક સેક્ટરની જગ્યાએ પ્રાઇવેટ સેક્ટર હતું, અને એ કાયમી ધોરણે આવું માળખું ઊભું થયું અને આજે ઇજારાશાહીના દૂષણોનો જે પ્રશ્ન હતો એ સોલ્વ થયો. ત્યારે એક નવી વ્યવસ્થા સ્વીકારવામાં આવેલી. કઈ? તો કે સરકાર આવા માળખા માટે જમીન આપે, જેથી આવા સેક્ટરોનો વિકાસ થાય, તે માટેનું રોકાણ ઊભું થાય, જેમાં ખાનગી ક્ષેત્રને પૂરો વેગ મળે. બદલામાં સરકાર ખાનગી ક્ષેત્રને ચોક્કસ વર્ષના સમયગાળા માટે આ લાભાર્થીઓ પાસેથી ચોક્કસ રકમ ફી તરીકે વસૂલવાનો અધિકાર આપશે. મતલબ આવા જે રાઉન્ડ કરેલા છે મિત્રો, એવા સંજોગોની અંદર જે ખાનગી અને જાહેર partnership, PPP, public private partnership ઊભી થઈ. ત્યાર પછી જાહેર ઉપયોગિતા, બીજી એક ટૂંકનોંધ સ્વરૂપે પૂછી શકાય. જાહેર ઉપયોગિતા, શહેર અને ગામડાના જે વિકાસ હતા, શહેર અને ગામડાઓમાં જે વિકાસને કારણે જે નાગરિક સુવિધાઓ, મતલબ એક ઇન્ફ્રાસ્ટ્રક્ચરની જે સુવિધાઓ ઊભી થયેલી, જેના કારણે ઘણી બધી આવી સુવિધાઓ અનિવાર્ય બનતી ગઈ. જનસંખ્યા જે નાગરિક ધોરણની અંદર હતી એ સેવાઓનો એ લોકો પૂરેપૂરો સુવિધાઓનો, એ સેવાઓનો લાભ મળતો ગયો, જેને કારણે જે ઉપયોગિતા બની એ છે જાહેર ઉપયોગિતા, આ એમની વ્યાખ્યા. આગળ, આવી ઉપયોગિતાના એકમો પાણી પુરવઠો, જે ઇન્ફ્રાસ્ટ્રક્ચરની સુવિધાઓ છે, જે વીજળી છે, જે શહેરી મુસાફરી, જે વાહન, જે સંદેશાવ્યવહાર, ગેસ, ગટર, આ બધી સુવિધાઓ માટે આ જે પબ્લિક યુટિલિટી છે એનો ઉપયોગ થતો ગયો. આવી સેવાઓની ગુણવત્તામાં થોડો ઘટાડો અને જાહેર જીવનને અસર કરે છે, પરંતુ સમય જતા જે જાહેર ઉપયોગિતા છે એ નાગરિક માટે નિયમિત બની ગઈ અને કાર્યક્ષમતાની અંદર ઓછા ખર્ચે ખૂબ નજીકના ધોરણે આ દરેક સ્થળોએ શું બનતી ગઈ? ઉપયોગ પ્રાપ્ત થતી ગઈ, જેના કારણે કોઈ ભેદભાવ વગર આ બધી સુવિધાનો લાભ દરેક લોકો સુધી પહોંચાડવામાં આવેલો. તો એ છે જાહેર ઉપયોગિતા. હજુ ખાનગીકરણની અંદર વિચારધારાની અંદર જે ક્ષેત્રમાં હરીફાઈ આવી, ખાનગીકરણમાં જે નવા સુધારા આવ્યા, હરીફો સુધી ટેલિફોનની સુવિધાઓ પણ ઇન્ફ્રાસ્ટ્રક્ચરની અંદર એડ થતી ગઈ, લોકો વાપરતા થયા, સુવિધાઓ પ્રાપ્ત થતી ગઈ. શરૂઆતની અંદર જ સરકારે પોતાને એક અલગ કાયદા માટે ઇજારાની સ્થાપના કરી, કાયદાની અંદર ફેરફાર કર્યો, એક કરતા વધારે એકમો હતા એની અંદર સુવિધાઓ આપવાનું શરૂ કર્યું. મતલબ હરીફાઈ આવવા માંડી. હરીફાઈ સ્વીકાર્યા છતાં, હરીફાઈ આવી છતાંય સરકારે તેના ઉપર એક નિયંત્રણ મૂક્યું અને જેને કારણે જાહેર પ્રજાને વાસ્તવમાં અપેક્ષિત સેવાઓ પૂરી પડે એના માટે ગ્રાહકોનું શોષણ ન થાય એ બાબતને સતત ફોકસ કર્યું, જેના કારણે જાહેર ઉપયોગિતા છે ખરી પાછી પોઝિટિવ મળી. મતલબ ગ્રામ પંચાયતની અંદર, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકા, મહાનગરપાલિકાની અંદર આ બધાનું શું થવા માંડ્યું? સંચાલન થવા માંડ્યું. બહોળો ઉપયોગ થયો આંતરમાળખાકીય સુવિધાઓનો. દાખલા તરીકે વાહન વ્યવહાર, તાર ટપાલ, ટેલિફોન વગેરે બધી જ સુવિધાઓ કેન્દ્ર સરકાર દ્વારા પણ આ સુવિધાઓનું સંચાલન થવા માંડ્યું. કંપનીની અંદર પણ આ જે જાહેર નિગમો છે એ સેવાની અંદર ઉપયોગમાં આવી. મતલબ આવી જાહેર ઉપયોગિતાનો જે હેતુ છે, જીવન જરૂરિયાત લોકો સુધી પ્રાપ્ત થઈ અને આના કારણે જનજીવન છે સરળ બન્યું. આ ખૂબ બેનિફિટવાળી વસ્તુ છે જાહેર ઉપયોગિતા. Thank you so much my dear friends. ફરી મળીશું નવા ટોપિક સાથે. આજે આપણે જે વાત કરી જાહેર ઉપયોગિતા, આપ મિત્રો આ ટૂંકનોંધની અંદર પૂછી શકાય એવો પ્રશ્ન, પીપીપી, પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશિપ અને પબ્લિક યુટિલિટી, આ બંને ટોપિકની આજે આપણે વાત કરી. ફરી મળીશું નવા ટોપિક સાથે. જય શ્રી કૃષ્ણ મિત્રો.